રાજમહેલ રોડ મરીમાતાના ખાંચામાં બજારો બંધ રાખવામાં આવતા નથી, જેના કારણે ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ વિરોધ વ્યક્ત કરીને બજારો બંધ કરાવ્યા હતા. રાજમહેલ રોડ મરીમાતાના ખાંચામાં આવેલા મોબાઈલ બજારને કારણે ત્યાં રહેતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નિયમ પ્રમાણે રવિવારે બજાર બંધ રાખવાનું હોય છે, તેમ છતાંય અહીંયા રવિવારે પણ દુકાનો ખુલ્લી રાખતા ગ્રાહકોનો જમાવડો થાય છે, જેના કારણે ત્યાં રહેતા રહીશોને હેરાન થવું પડે છે. અગાઉ પણ આ મામલે પાલિકામાં રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તેથી રહીશોએ જાતે જ બહાર નીકળીને દુકાનો બંધ કરાવવાની ફરજ પડી હતી. ઉગ્ર બોલાચાલી સાથે રહીશોએ બજાર બંધ કરાવ્યું હતું, જ્યારે કેટલાક વેપારીઓ રહીશોનો રોષ જોઈને ટપોટપ દુકાનો બંધ કરી ચાલ્યા ગયા હતા.
બધું જ કરેલું છે, પોલીસ કમ્પ્લેન કરેલું છે, કલેક્ટરમાં અરજી આપેલી છે, બધું જ કરે છે, પણ પોલીસ એટલા પૂરતી આવે છે, બધું બંધ કરીને જતા રહે છે. અમારી માંગ એક જ, કમિશનર સાહેબને, કલેક્ટર સાહેબને એક જ છે કે દર રવિવારે શોપ બંધ થવી જોઈએ, બસ, બીજું કંઈ નહીં. વેપારી એમની મનમાની કરે છે, દર વખતે કહીએ છીએ, પણ ફરી આવતા રવિવારે દુકાનો ખુલીને બેસી જશે. અમારી પાસે એટલો ટાઈમ નથી કે દરરોજ દરરોજ એમની પાસે ઝઘડવા જઈએ અમે. અમારી માંગ દર રવિવારે દુકાન શોપ બંધ થઈ જોઈએ અને આ ટ્રાફિક સમસ્યા દૂર થવી જોઈએ, જેથી કરીને રહેવાસીઓને તકલીફ ના પડે. બહુ તકલીફ પડે છે. હા સાહેબ, અહીંયા સુધી ગાડીઓ આવી જાય છે, તમે જોઈ શકો છો, હમણાં ગાડીઓ સુધી આવી જાય છે. અહીંયા સુધી એક ફોર વ્હીલર કે એમ્બ્યુલન્સ ઘૂસી નથી શકતી, એટલી તકલીફ પડે છે અમને.
બરાબર છે. અમે મરીમાતામાં રહીએ છીએ. અમને શનિવારથી સોમવાર સુધી અમને કંઈ વાંધો છે નહીં. અમે બી સમજીએ છીએ કે એમના ઘરદાર છે, બરાબર. એક દિવસ અમે એવું કહીએ છીએ, ખાલી રવિવાર બંધ રાખો. દુકાનવાળા અમને સપોર્ટ આપતા નથી એ બાબતમાં, એટલે અમે આ પગલાં ભર્યા છે, બરાબર. હજુ બી નહીં થાય તો આગળ આનાથી ખરાબ પગલાં અમે ભરીશું. ઇવન ગ્રાહક આવે છે, કયા નજરેથી કેવી રીતે જોવે છે એ પણ અમને જ ખબર છે.